હાલો મિત્રો, હું હર્ષાબેન કટકિયા, જય બાબા સ્વામી, જય ગુરુદેવ. આજે આપણે બનાવીશું રીંગણાના ડીટિયાનું શાક, સુરતનું ફેમસ. મારો દીકરો ત્યાં હીરા ઘસવા ગયો હતો ને તો અઠવાડિયે ને અઠવાડિયે પ્રોગ્રામ થતો. હવે એને એસટીમ નોકરી થઈ ગઈ હતી. મને કીધું ન કેસ, મમ્મી તમે આ શાકની એકવાર રેસીપી મૂકો ને હું તમને કહું. તે આજે એણે મને બધું યાદ કરાવી અને કમ્પ્લીટ કરાવ્યું અને આજે આપણે બનાવીશું રીંગણાના ડીટિયાનું શાક. આપ જોઈ શકો છો. મિત્રો, હવે આપણે ગેસને ઓન કરીશું, એની માથે કઢાઈ મૂકીશું અને એની અંદર હવે આપણે તેલ નાખીશું. આની અંદર તેલ જાજુ જોઈએ છે અને મારું પાવડું મોટું છે તો આ ત્રણ પાવડાએ તો અડધો વાટકો ભરાઈ જઈશ, એટલે આપણે એટલું તેલ મૂકીશું. હવે આપણે આ તેલને થોડીક વાર આવવા દેશું. હવે આપણું તેલ આવી ગયું છે. આપણે એમાં થોડુંક જીરું નાખી જોઈએ કે આવી ગયું છે. હા, આવી ગયું છે. જો સરસ મજાનું આપણું તેલ આવી ગયું છે. હવે આપણે આની અંદર થોડીક હિંગ નાખીશું. હોતઈ આ હિંગ નાખી. પછી આની અંદર ખડા મસાલા છે, બાદિયા છે, સૂકા મરચાં છે, તજ છે, એ તમાલપત્ર છે ને લવિંગ છે, આ બધાય નાખી દેવાના. હવે ખડા મસાલા આપણા સતળાઈ જાય ને એટલે આપણે આની અંદર આદુ મરચાંની પેસ્ટ નાખવાની છે. વાહ, બહુ સુગંધ આવી હો, ખડા મસાલાની તો આવે જ ને. હવે આપણે એની અંદર આદુ મરચાંની પેસ્ટ નાખવાની છે. આદુ મરચાંની સાથે આપણે ડુંગળીની પેસ્ટ નાખી દેવાની અને આ બધાને સરસથી કકડાવી લેવાની છે આપણે થોડીક વાર.
આપણી જો પેસ્ટ હવે તકલી ગઈ છે, તેલ બધું ઉપર આવી ગયું. હવે આપણે આની અંદર મસાલા કરવાના છે. મસાલામાં નાખીશું આપણે હળદર પાવડર બે ટેબલ સ્પૂન, પછી ધાણા જીરું પાવડર નાખીશું એક ચમચી, અને હજી એક ચમચી નાની બીજી, અને આપણે કલર લાવવા માટે નાખીશું બે ચમચી ચટણી પાવડર. અને હવે આપણે એની અંદર નાખીશું આપણો ઘરનો બનાવેલો મસાલો. ઘરનો એટલે પાઉંભાજીનો બનાવેલો છે. હવે આપણે નાખીશું સ્વાદ અનુસાર નિમક, પછી જોશે તો વધારે નાખીશું. હવે આપણે એની અંદર નાખીશું ટમેટાની પ્યુરી, આપ જોઈ શકો છો. આ બધું આપણે એકદમ સરસ પાકવા દેવાનું છે હજુ થોડીક વાર. ચાલો, જો આપણે જોઈ શકો છો બધુંય તેલ ઉપર આવી ગયું હવે આપણું, અને ગ્રેવી મસ્ત બની ગઈ. હવે આપણે આની અંદર નાખીશું પાણી જરૂર મુજબ. એક ગ્લાસ નાખ્યું, હવે આપણે બીજો ગ્લાસ નાખીશું. આવા બે ગ્લાસ પાણીના નાખ્યા આપણે અંદર, અને હજી જોશે તો થોડું નાખીશું. હવે આપણે આ ગ્રેવીને છે ને થોડીક વાર બાજુના ગેસે આપણે એને ઉકળવા મૂકી દઈએ. બાજુના ગેસે એ ગ્રેવી ઉકળશે થોડીક વાર ધીરે ગેસે, ત્યાં સુધીમાં આપણે તેલ મૂકી દઈએ.
તેલ આવી જશે એટલે આપણે આમાં રીંગણાને તળવાના છે. તેલ ગરમ થવા આપણે બાજુના ગેસે મૂકી દઈએ. હાલો ને એમ કરીએ, આમ ન હોય એટલે આ થતું થાય ધીરે ગેસે. અહીંયા ગ્રેવીને રાખી દઈએ. હજી આપણે આમાં હજી થોડું પાણી નાખી દઈએ, અઢી ગ્લાસ. આપણે જોઈ શકો છો. અને આપણે હવે આને થોડીક વખત ગરમ થવા દેવી છે. આપણું પાણી જો સાઈડમાં દેખાય થોડું થોડું ઉકળવા માંડ્યું છે. હવે આપણે થોડીક વાર ગેસને થોડોક ધીરો કરશું અને હવે એમાં નાખીશું આપણે માંડવીનો ભૂકો. એક છાલિયો આપણે લીધો છે અને ગ્રામમાં જોઈએ તો દોઢસો ગ્રામ માંડવીના બી હતા. અને હવે એમાં નાખીશું આપણે આ ગાંઠિયાનો ભૂકો. પાણી ઉકળી ગયું છે, હવે આપણે એમાં ગાંઠિયાનો ભૂકો નાખી દઈશું એક વાટકો. અને હવે એમાં નાખીશું આપણે ચવાણાનો ભૂકો. અને હવે આપણે આને હલાવવાનું છે, આપ જોઈ શકો છો. અને આને આપણે થોડીક વાર ધીરે ગેસે ઉકળવા દેશું. ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસિજર કરી લઈએ કે રીંગણા તળી લઈએ આપણે. એટલે આને આપણે બાજુના ગેસે જવા દઈએ અને ઓયલું અહીંયા લઈ લઈએ એટલે એ ભલે ઉકળે. તો હવે આપણે આ એક હારે રીંગણા બધા તેલની અંદર ફ્રાય કરી લેવાના છે. આપ જોઈ શકો છો, આ રીંગણા છે આપણા ચારસો ગ્રામ અને છ જણાનું શાક છે. હવે આને એકદમ ફ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે આને તળવાના છે. એક રીંગણું નીચે પડી ગયું છે. ચાલો હવે આને આપણે તળાવા દેશું. અને આપણી આ ગ્રેવી થાય છે ને એની અંદર હવે આપણે ફ્રેશ ક્રીમ ઉમેરવાનું છે, એકદમ ઘરનું મલાઈ કાઢી હોય ને એ. આપ જોઈ શકો છો, આ મલાઈ આપણે અંદર નાખવાની છે અંદર, એટલે આનેથી એકદમ ચમકવાળું શાક થાય છે. આ ઘરની મેં અઢી ચમચી મલાઈ લીધી છે.
શાક એકદમ મસ્ત બને છે, જોઈ શકો છો. હવે આપણે ગ્રેવીને થોડીક વાર ઉકળવા દેવાની છે. ત્યાં સુધીમાં આપણે આ રીંગણાની પ્રોસિજર કરી લેવાની છે. આ રીંગણાને એકદમ મસ્ત તળી લેવાના છે. સારાથી ધોવાના, કાપવાના, સળેલા નથી જોઈ લેવાના અને આવા કૂણા એકદમ માખણ જેવા રીંગણા હોય ને એ લેવાના. એટલે આને તળાતા ફ્રાય થતા વાર ન લાગે. મિત્રો, આપણો રીંગણા છે ને એકદમ ફ્રાય થઈ ગયા છે. જો હું તમને દબાવીને દેખાડી શકું કે આ કેટલા પોચા બની ગયા. જો, એકદમ પોચા થઈ ગયા છે બધા એકદમ. એટલે હવે આપણે આ ગેસને બંધ કરી દેવાનો છે અને જરાક વાર તેલ ગરમ છે રહેવા દઈને આપણે રીંગણાને બહાર કાઢી લેશું. થોડીક વાર રહેવા. હવે આપણે તેલ થોડીક વાર બહુ ગરમ હતું ને એટલે રીંગણા રહેવા દીધા હતા. હવે આપણે એને બહાર કાઢી લેશું. આપ જોઈ શકો છો. અને આપણે આ બકડિયાને નીચે ઉતારી લેવાનું છે. અને ફરીથી ગેસ ચાલુ કરી અને આ ગ્રેવીને વાઠારીને અહીંયા મૂકી દઈએ. આપ જોઈ શકો છો કે આપણે અહીંયા મૂકી દીધો પાછું ગેસે ગ્રેવીને. હવે એ ગ્રેવીની અંદર આપણે આ કાઢેલા રીંગણા સીધા આની અંદર જ નાખવાના. આપ જોઈ શકો છો. હવે આપણે તેની અંદર નાખીશું થોડા કાજુના ટુકડા.
અને આ એક ચમચી આપણે મગતરીના બી હોત નાખીશું. બહુ મસ્ત લાગે છે આ ચાવવામાં ખાવામાં. અને હવે આપણે આ રીંગણાને થોડીક વાર આમાં ચડવા દેવાના છે. મસ્ત આપણું શાક તૈયાર થશે. એકવાર આપણે ખાશો તો આંગળા ચાટી જશો એવું બને છે. હજી આપણું શાક ધીરે ધીરે ગેસે થોડુંક ચડે છે. હજી આ બધોય ગ્રેવીનો જે સ્વાદ છે એ તળેલા રીંગણા એની અંદર એબ્સોર્બ કરી લેશે, પછી સરસ મજાનું શાક બની જશે. હજી આપણે આને થોડીક વાર ચડવા દેશું. આપણે ચલા ચડાવતા ચલાવતા પકવવાનું છે. આ સાઈડમાં બધો મસાલો હોય ને આવી રીતના ચમચીઓથી અંદર નાખી દેવાનો, કારણ કે નકર ઈ જામી જાય ને ઉટકવામાં વયો જ જાય. એટલે હજી આપણે આને થોડીક વાર રીંગણાને અંદર ચોળવવાના છે. શાક બહુ જ મસ્ત બને છે રીંગણાના ડીટિયાનું. તમે આ રીતે ક્યારેક બનાવજો, પછી મને કોમેન્ટમાં લખજો કે નહીં ખરેખર કેવું શાક થયું એમ. તમે એકવાર કરશો ને તો તમને મહિનામાં દસ વખત કરવાનું મન થાય. આ શાક એવું બને. અમે તો બનાવીએ જ છીએ, પણ મારે વિડીયો નહોતો બનતો. આજ મેં કીધું હાલો નવરાય છે ને એટલે બનાવવું અને બધાને દેખાડું કે તમે આ રીતે તમે મલાઈ વધારે નાખી શકો, તમને તીખું વધારે ભાવતું હોય તો ચટણી વધારે નાખી શકો, આદુ મરચાં લસણની પેસ્ટ તમને ખૂબ ઝાઝી સારી લાગતી હોય તો નાખી શકો. પણ મેં અમે તો મીડિયમ તીખું ખાઈને એટલે મેં બધું માપસર નાખ્યું, પણ શાક તો બહુ જ મસ્ત બને છે. તો આ શાક છે ને આવી રીતના ગ્રેવીવાળું જ બને છે, મસ્ત રીંગણાના ડીટિયાનું. એટલે હવે આપણે જો આમાં ફૂલા પડી ગયા ને ઉડે એટલે આપણું શાક ચડી ગયું છે. હવે આપણે આ ગેસને બંધ કરી દેશું. અને જો તમને મારી આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બે લાઈક ડબન બટન દબાવવાનું ભૂલતા નહીં. આવજો. જય બાબા સ્વામી, જય ગુરુદેવ. આપણે હવે ગેસને બંધ કરી દઈશું.